જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17 ઓગસ્ટ અને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 500 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હા ભાઈ, બોલાના 92 44
મારાના 75.
તો ભલે ને, એમાં હું વાંધો?
45 અરે 45 5 15 15 15 15 40 50 52 50 45 50
હાલ સુપર તમતા રે માં હાલ મોન્ટુ.
51 બધા 51.
હાલ.
હું નથી. થઈ ગયું, થઈ ગયા.
હાલે બાબુલા.
હા,
4551 રૂપિયા મીડિયમ સુપરમાલ.
એ તો નથી રમાતું.
45 50.
45 પાકા.
50.
45, 45.
હાલે 51 52 55 60 60.
હલે મોટું.
45 60.
ભાઈ, છૂટા મારું કહીને ભાઈ.
60 61 62 62 60 8 68 ઓગણ 800 મારું 68 69 69.
ભાઈ, તારે તો બેંક છે.
હાલે 69 લ્યો આવ્યા સલાહવાળા.
એ નાખો લેતો
69 70 71 72 73 79 80 81 82 74 88 83.
70.
સારું છે ભાઈ હવે.
હવે બાબુલાલ, હવે બહુ
83
તમારું કઈ ગયો.
જાય છે ને એના કોઈ માન નથી.
88 88 ABC.
4587 રૂપિયા સુપરમાલ, નેચરલી હવા સાથે.
यदि खेत की मिट्टी शक्तिशाली तो पौधा बने महाशक्तिशाली। यही परिणाम लाने के लिए यूनाइटेड इंसेक्टिसाइड ने लाया है ग्रीनोसा, माइकोराइजा युक्त एक आधुनिक जैविक खाद। इसमें फसलों के लिए फायदेमंद और पौधों के साथ विकसित होने वाली एंडोमाइकोराइजा फफूंद शामिल हैं। ये फफूंद पौधों की जड़ों के साथ सह अस्तित्व में रहते हैं, जिस वजह से पौधों की प्रचुर मात्रा में पानी अवशोषित करने की क्षमता बढ़ती है। पौधे को नाइट्रोजन, फास्फोरस और पोटेशियम जैसे आवश्यक पोषक तत्व और अन्य सूक्ष्म पोषक तत्व पौधे को आसानी से उपलब्ध होते हैं।
परिणाम स्वरूप फसल हरी भरी, स्वस्थ एवं भरपूर उपज देने वाली बनती है। तो ग्रीनोसा केवल 4 किलोग्राम प्रति एकड़ खेत में दें और स्वस्थ पौधा, फसल की अच्छी वृद्धि और भरपूर पैदावार प्राप्त करें। ग्रीनोसा का आविष्कार करें किसान की समृद्धि का सपना साकार।
45 રૂપિયા. હલો બાપા કિંજા.
હવા તો માણામાં છે.
આ ભૈલામાં છે, હું નાખી દેવા આવે 45. 44, 45. આટલા બધા નારવાળાનો 18 45 મજા આવી ને? 45. હે, 5 15 15 15 15 15 15 50 52 50.
ગાયે ઘા, ગાયે ઘા, વાળ્યો છે, વાળી દ્યો તમે ગાયે ઘા.
4550 રૂપિયા સુપરમાલ નેચરલી હવા સાથે.
41, 42, 42, 50, 52, 53, 58, 89, 80, 81, 82, 84, 88, 89, 90, 91, 92, 96, 98, 99, 46, 46, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 20, 21, 21, 22, 24, 28, 30, 31, 32, 32, 32,
એ 40.
40, 50, 60, 61, 70.
70.
4670 રૂપિયા સુપરમાલ, સુપર જાડો દાણો.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
44, 50, 50, 15, 15, 15, 15, 12, 12, 18, 45, 45, 5, 15, 20, 32, 35, 38, 70, 50, 52, 50, 58, 59, 60, 61, 62, 5, 7, 8, 10, 69, 70, 69, 69, 70, 70, 71, 72, 73, 78, 77.
4577 રૂપિયા સુપરમાલ.
નબળું નીકળે નહીં. 45 રૂપિયા. ચાલો બાપા, સારું છે બાપા, હાકર થોડું.
હા.
4500 રૂપિયા મીડિયમ સુપર માલ હવા સાથે.
4000, 4000 પછી બધા 41, 41 હો.
4100 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ પાલો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે પણ ગઈકાલે જેવું જ રહેલું છે, 4100 રૂપિયાથી લઈને 4670 રૂપિયા સુધી.